Amreli શહેર સહિત જિલ્લાના વાતાવરણમાં વરસાદી માહોલ છવાયેલો છે. વાતાવરણમાં અચાનક જ પલટો આવતા ઠંડક પ્રસરેલી છે. Amreli શહેર સહિત જિલ્લાના વાતાવરણમાં અસહ્ય બફારા બાદ વાતાવરણમાં પલટો આવેલો હતો. અમરેલીના ગ્રામ્ય વિસ્તારોમાં મોટા ગોખરવાળા, નાના ગોખરવાળા, લાપાડિયા ગામોમાં વરસાદ પડેલો હતો. વરસાદી માહોલ બંધાતા ખેડૂતોમાં ખુશાલી જોવા મળેલી હતી. હવામાન વિભાગની આગાહી અમરેલીમાં યથાર્થ ઠરેલી છે. તો દેવભૂમિ દેવળિયા ગામે ધોધમાર વરસાદ ખાબકેલો હતો. ધોધમાર વરસાદથી શેરીઓમાં નદીઓ વહેતી થઈ ગયેલી હતી. દેવભૂમિ દેવળિયાના ખેતરો પાણીમાં તરબતર થયેલા હતા. શેરીઓમાં ધોધમાર વરસાદથી બાળકોએ વરસાદની મજા માણેલી હતી. સારા વરસાદથી ધરતીપુત્રો ગેલમાં આવેલા હતા. અમરેલીના ગ્રામીણ પંથક બાદ લાઠી વિસ્તારમાં વરસાદ શરૂ થયેલો હતો. લાઠી શહેર સાથે ગામડામાં ધીમી ધારે વરસાદ પડેલો હતો. કવિ કલાપીના લાઠીમાં મધ્યમ ગતિએ વરસાદ વરસવાનું શરૂ થયેલું હતું. અસહ્ય બફારા અને તાપમાં અચાનક જ વાતાવરણ પલટાયેલું હતું. amreli બાદ લાઠી પંથકમાં વરસાદી માહોલ જામતા ખેડૂતોમાં ખુશી છવાયેલી છે. તો બીજી તરફ liliya પંથકમાં અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદથી લીલિયાના આંબા કણકોટ ગામે ધોધમાર વરસાદ પડેલો છે. કણકોટ ગામની શેરીઓમાં તો પાણીથી તરબતર થઈ ગયેલી હતી. કણકોટના પાદરમાંથી પસાર થતી નદીના વોકળા ધોધમાર વરસાદી માહોલથી વહેતા થઈ ગયેલા હતા. વરસાદી માહોલ જામતા liliya પંથકમાં લોકો અને ખેડૂતો આનંદથી ઝૂમી ઉઠેલા હતા.